ભચાઉ પોલીસે ઓગણીસ કિલોના ગાંજાના જથ્થા સાથે ચાર ઇસમોને પકડી પાડ્યા પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આરોપીઓ ગાંજાનું વેચાણ તથા ડિલિવરી માટે આવ્યા હતા ત્યારે તેમની ધરપકડ કરવામાં આવી હતી ભચાઉ પોલીસ ઇન્સ્પેક્ટર એ એ જાડેજા તથા પીએસઆઈ ડીજે ઝાલાની આગેવાનીમાં સમગ્ર ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું ભચાઉ પોલીસને ખાનગી બાતમી મળી હતી કે વોંધ ગામના પુલિયા પાસે અમુક શખ્સો ગાંજાની ડિલિવરી માટે આવવાના છે પોલીસ ટીમે તાત્કાલિક સ્થળ પર રેડ પાડી શંકાસ્પદ ચાર ઇસમોની અટક કરી તેમની તલાશી દરમિયાન કુલ રૂપિયા ઓગણીસ પોઈન્ટ એકસો એકાવન કિલોગ્રામ ગાંજો મળી આવ્યો છે જેની અંદાજીત કિંમત રૂપિયા એક લાખ એકસઠ હજાર પાંચસો દસ જેટલી થાય છે તેમના પાસેથી નવ હજાર રોકડ રકમ ત્રણ થેલા અને ઓળખપત્રો પણ જપ્ત કરવામાં આવ્યા છે એક લાખ સત્યાસી હજાર સાતસો દસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું પકડાયેલા ઈસમોમાં એક તૌસીફ ખાન શબ્બીર ખાન વર્ષ અઠ્યાવીસ અફઝલ ચૌધરી હાઉસની બાજુમાં નાગપુર ગેટ અમરાવતી મહારાષ્ટ્ર બીજો ગજાનન ખડરો વર્ષ બાવીસ રહેવાસી સોપીનાથ મૂર્તિજાપુર અડોલા મહારાષ્ટ્ર ત્રીજો વીડી વિજયરાવ કાલે વર્ષ બત્રીસ રહેવાસી પૂર્ણાનગર હારોગાવ અમરાવતી મહારાષ્ટ્ર અને ચોથો વિકાસ અવધૂત ઇંગલે રહેવાસી પૂર્ણાનગર અમરાવતી મહારાષ્ટ્ર એમ ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે આ ચારે શખ્સો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસ પંચ્યાસીની કલમ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અહેવાલ અલ્પેશ પ્રજાપતિ ભચ્ચાઉ દ્વારા મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રી વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ટેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશ તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લુકત દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર 쿠કર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઈટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ અને એક્સપોર્ટ હોલસેલ ભાવે વાસણો મળશે જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન 02266747625 ઝીરો ડબલ ટુ ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ www.thebombaysteel.com અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર 16 18 ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાઇઘુની કાલબા દેવી રોડ મુંબઈ 400003 મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું શ્રી પ્રથમ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરીયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની ની છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો